શનિની સાડા સાતી અને પનોતીના પ્રભાવના કારણે વ્યક્તિને આર્થિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સાડા સાતી એટલે કે જ્યારે શનિ તમારા જન્મ રાશિમાંથી બારમા, પહેલા અને પછી બીજા ભાવમાં પ્રવેશ કરે છે ત્યારે શનિની સાડા સાતી શરૂ થાય છે. તે લગભગ સાડા સાત વર્ષ સુધી ચાલે છે અને આ જ સમયગાળા દરમિયાન જીવનમાં મોટા ફેરફારો થાય છે. કેટલીકવાર આ ફેરફારો સકારાત્મક કરતાં વધુ નકારાત્મક હોય છે, પરંતુ આ નકારાત્મક અસરોને ઓછી કરવા પનોતી દરમિયાન કેટલાક શાસ્ત્રોક્ત ઉપાયો કરવા પણ આવશ્યક છે. તો આ વિશેની માહિતી મેળવીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે પણ પનોતી વિશે મેં જાણકારી આપી હતી કે કઈ રાશિમાં પનોતી લાગશે અને કઈ રાશિમાં પનોતી ઉતરી છે. બીજું, આવતીકાલથી બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્ય કેવું રહેશે, કેમ કે ઘણા સમય બાદ, અઢી વર્ષ બાદ શનિ મહારાજ પોતાની રાશિ પરિવર્તન કરે છે. જ્યારે શનિદેવ રાશિ બદલે, જેમ કે દરેક ગ્રહોનો નિયમ હોય કે ચંદ્ર છે એ બે દિવસે, સવા બે દિવસે રાશિ બદલે, સૂર્ય ભગવાન એક મહિને રાશિ બદલે, મંગલ, બુધ આ બધા એક મહિનાની આજુબાજુ રાશિ બદલે, દેવગુરુ બૃહસ્પતિ તેર મહિને રાશિ બદલે, રાહુ મહારાજ દોઢ વર્ષે રાશિ બદલે. પણ શનિ ભગવાનની વાત કરવામાં આવે તો શનિદેવ અઢી વર્ષે રાશિ બદલે, એટલે અઢી વર્ષ સુધી નાની નાની પનોતી કોઈને લાગે, કોઈને ઉતરે અને અમુકને સાડા સાતી લાગતી હોય છે. તો શનિદેવ જ્યારે રાશિ પરિવર્તન કરે છે તો એનાથી બારે બાર રાશિ ઉપર અલગ અલગ પ્રકારનો પ્રભાવ પડે છે. તો તમારી રાશિમાં કેવો પ્રભાવ પડશે તે બધી જ જાણકારી આવતીકાલથી હું તમને કહીશ અને રોજે રોજ બે ત્રણ રાશિની જાણકારી રોજ તમને આપતો રહીશ. પણ જે કંઈ આપીશ બહુ શ્રેષ્ઠ આપીશ. સાથે આજના કાર્યક્રમમાં હું તમને ઉપાયો કહું છું, તો આ બધા જ ઉપાયો તમે લખી લેજો.
જેનાથી તમારી રાશિમાં કદાચ શનિની અશુભ પરિણામ આપતું હોય, પનોતી આવતી હોય અથવા કંઈ કષ્ટ આવતું હોય, તો આજે હું આજે તમને જે ઉપાય કહું છું એમાંથી તમને ઠીક લાગે તે ઉપાય તમે કરી શકો છો. એક નહીં પણ અનેક ઉપાયો આજે હું તમને જણાવવાનો છું, જેને પનોતી છે એના માટે અને પનોતી નથી એ લોકોને પણ આ ઉપાયોમાંથી કદાચ કરવા હોય તો શનિ મહારાજના આશીર્વાદ એમને પ્રાપ્ત થશે. હવે રહી વાત કે ભગવાન શનિ મહારાજની પીડા મુક્તિ માટે આપણે શું કરવું જોઈએ. મિત્રો, ઉપાય એટલે શું તમને એ પણ કહી દઉં. જેમ કે આપણાથી કોઈ ભૂલ થઈ ગયું હોય અને કોઈ વ્યક્તિ આપણને કદાચ મારવા આવતો હોય, પણ આપણે જો મારવા આવે છે, નજીક આવે છે અને આપણે કાન પકડીને કહીએ ભાઈ ક્ષમા યાચના, ભૂલ થઈ ગઈ, માફ કરી દો, તો એ જે ગુસ્સામાં આવેલો હોય છે તે શાંત થઈ જાય છે. તેમ તમારી રાશિમાં જો શનિ મહારાજ કષ્ટદાયક હોય, પીડાદાયક હોય, તો આપણે જ એ રીતે ક્ષમા યાચના, ભૂલ અને શનિ મહારાજના ઉપાય કરવાથી એમની જે ક્રૂર દ્રષ્ટિ છે અમી દ્રષ્ટિ થાય છે. તે માટે કરવામાં આવે છે અલગ અલગ ઉપાય, જેમાં આપણે કયા ઉપાય કરી શકીએ. પહેલો પોઈન્ટ કે ભગવાન શનિદેવનો એક સુંદર મંત્ર છે, ઓમ સમ શનિશ્ચરાય નમઃ. ઓમ સમ શનિશ્ચરાય નમઃ. શનિશ્ચર, શનિ ચરતીતિ શનિશ્ચર, શનિ કહેતા ધીમે ધીમે ચાલે છે તે ભગવાનને શનિદેવને શનિશ્ચર કહેવામાં આવે છે. તો ઓમ સમ શનિશ્ચરાય નમઃ કાં તો ઓમ શનિશ્ચરાય નમઃ, આ મંત્રનું તમે જે વ્યક્તિને પનોતી હોય તે લોકો નિત્ય રોજની એક માલા અને શનિવારે આઠ માલા ચોક્કસ કરવી જોઈએ. બીજા નંબરની વાત, બીજો ઉપાયમાં પનોતી દરમિયાન અથવા શનિદેવ કષ્ટદાયક તમારી રાશિમાં હોય તો તમારે શનિ મહારાજનું જમણા હાથની વચ્ચેની આંગળીમાં જે રત્ન આવે છે, જેને નીલમ કહેવામાં આવે છે, ઓરિજિનલ જીવતો નીલમ રત્ન, જીવતો રત્ન શનિ મહારાજનો વચ્ચેની આંગળીમાં તમારે ધારણ કરવો જોઈએ, જેને મંત્રથી સિદ્ધ કરીને પહેરવો જોઈએ. ત્રીજા નંબરની વસ્તુ, ભગવાન શનિદેવના મિત્ર હનુમાનજી મહારાજ છે. હનુમાનજી મહારાજને શનિવારના દિવસે તેલ સિંદૂર અર્પણ કરવાથી પણ શનિ પીડામાંથી મુક્તિ મળે છે. ચોથા નંબરનો ઉપાય, જે ઉપાય કરવાનો છે જેમાં આઠ શનિવારના તમે ઉપવાસ કરી શકો છો. જો તમને એવું લાગે કે મારે શનિદેવનું વ્રત કરવું છે, ઉપવાસ કરવો છે, તો એક ટાણું તમારે જમવાનું અને શનિવારનો તમારે આઠ શનિવાર લેવાના. અને એ નિયમ એવો કે જ્યારે શનિવાર ચાલુ કરો છો ત્યારે આઠે આઠ કન્ટિન્યુ રહેવા જોઈએ, કોઈ પડવો ન જોઈએ. તે ધ્યાનમાં રાખીને શનિવારના ઉપવાસ તમારે આઠ કરવા જોઈએ. પાંચમા નંબરનો ઉપાય, પાંચમા નંબરનો ઉપાય છે જેમાં એક કિલો ખજૂરનો ઉપાય કરવાનો છે. ઉપાય શનિવારે કરવાનો છે. એક કિલો ખજૂર લાવવાની, માથા ઉપરથી આઠ વખત ફેરવવાની. કઈ રીતે ફેરવવાની? જેમ ઘડિયાળનો કાંટો ફરે તે રીતે તમારા માથા ઉપરથી આઠ વખત એ એક કિલો ખજૂર ફેરવવાની અને ફેરવ્યા બાદ પીપળાના ઝાડની નીચે શનિવારના દિવસે જઈને, મતલબ એ ખજૂરને ખોલી અને પીપળાના ઝાડની નીચે મૂકવાની, કીડીઓને ખવડાવવાની ભાવનાથી તમારે ત્યાં મૂકવાની છે. અને દર શનિવારે એક કિલો ખજૂર, મતલબ આઠ શનિવારે આઠ કિલો ખજૂર માથા ઉપરથી વારણ કરી અને અહીંયા મૂકવાથી તમારી કુંડલીમાં શનિની પીડામાંથી તમને રાહત મળે છે. છઠ્ઠા નંબરનો ઉપાય, ભોજન. ગરીબોને ભોજન કરાવવાનું, આઠ ગરીબોને ભોજન કરાવવાનો નિયમ લેવાનો છે. દર શનિવારે આઠ વ્યક્તિઓને જમાડવાનું. આવી રીતે આઠ શનિવાર કરવાથી શનિ મહારાજની પીડામાંથી તમને મુક્તિ મળે છે. સાતમા નંબરનો ઉપાય, શનિવારના દિવસે રાઈનું દાન. જે નાની નાની રાઈ જે આવે છે, ખાસ કરીને આપણે વઘાર કરતા હોઈએ તો રાઈ જે લેતા હોય કાળા રંગની, એ રાઈનું દાન કરવાનું છે. આઠસો ગ્રામ રાઈ શનિવારના દિવસે માથા ઉપરથી ઉતારીને કોઈને ગરીબને દાન કરવાથી એવું કહેવાય છે કે શનિની પીડામાંથી મુક્તિ મળે છે. મંત્ર જાપ. ભગવાન શનિદેવના દસ નામ છે. જો આ દસ નામને રોજ બોલવામાં આવે છે તો પણ શનિ મહારાજની કૃપા મળે છે. શનિના દસ નામ, એતાની દસ નામાની, આ દસ નામ બોલવાથી પણ શનિદેવ પ્રસન્ન થાય છે. હવે શનિદેવના દસ નામ કયા? તો તમે દસ નામ લખી લો. પહેલું નામ છે ઓમ કોણ સંસ્થાય નમઃ. ઓમ કોણ સંસ્થાય નમઃ. બીજું નામ ઓમ પિંગલાય નમઃ. ત્રીજું નામ ઓમ બભ્રુ રૂપાય નમઃ. ઓમ બભ્રુ રૂપાય નમઃ. ચોથું નામ ઓમ કૃષ્ણાય નમઃ. પાંચમું નામ ઓમ રૌદ્ર દેહાય નમઃ. છઠ્ઠું નામ ઓમ અંતકાય નમઃ. સાતમું નામ ઓમ યમાય નમઃ. આઠમું નામ ઓમ શૌર્યે નમઃ. નવમું નામ ઓમ મંદાય નમઃ. ઓમ મંદાય નમઃ. દસમું નામ ઓમ શનૈશ્ચરાય નમઃ. જો તમારે આ દસ નામ નિત્ય બોલો છો તો એનાથી પણ ભગવાન શનિ મહારાજની કૃપા મળે છે. નવમા નંબરનો ઉપાય હવે કહું છું કે જો શનિવારના દિવસે આંકડાના ફૂલનો હાર બનાવી શનિ મહારાજને આંકડાના ફૂલનો હાર બનાવી શનિવારના દિવસે હનુમાનજીને પહેરાવવામાં આવે અને ચમેલીનો તેલનો દીવો કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. દસમા નંબરનો ઉપાય, કાળા તલનું દાન કરવાનું. આઠસો ગ્રામ કાળા તલનું દાન શનિવારે કરવાથી, આઠ શનિવાર આ રીતે દાન કરવાથી શનિ પીડામાંથી મુક્તિ મળે છે. અગિયારમો ઉપાય, કાળા રંગના અડદનું દાન કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. બારમા નંબરનો ઉપાય, કાળો જે ધાબળો હોય, જે ઊનનો હોય, જે ખાસ કરીને ઠંડીના સમયમાં બહાર જે ગરીબો કદાચ જે જે લોકોને ઓઢવાનું ના હોય તો એવા વ્યક્તિઓને શનિવારના દિવસે કાળો ધાબળાનું દાન કરવાથી, ગરીબોને આપવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. તેરમા નંબરનો ઉપાય, કાળા રંગના વસ્ત્રનું દાન કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. કાળા રંગના વસ્ત્ર આઠ જોડ વસ્ત્ર દાન કરવાના, શનિવારે એક એક જોડ, એ રીતે આઠ જોડ અર્પણ કરવાથી શનિની કૃપા મળે છે.
આ ત્યાર પછી ચૌદમા નંબરનો ઉપાય, લોખંડનું દાન. લોહાનું દાન. શનિ મહારાજનું પ્રિય ધાતુ છે લોહા. લોહા કહેતા લોખંડ. તો લોખંડની વસ્તુ શનિવારના દિવસે ગરીબને દાન આપવાથી, જેમ કે કોઈને રસોઈ માટે તવી હોય કે લોખંડની કઈ વસ્તુ આવતી હોય તો તેવી રસોડાની વસ્તુ કે પણ કોઈને દાન કરવાથી પણ શનિ મહારાજના આશીર્વાદ મળે છે. પંદર પંદરમો ઉપાય, સરસવનું તેલ. સરસવનું આઠસો ગ્રામ સરસવનું તેલ શનિવારે દાન કરવાથી, આઠ શનિવાર આ રીતે કરવાથી પણ શનિ દોષમાંથી મુક્તિ મળે છે. સોળમા નંબરનો ઉપાય, જો સુંદરકાંડનો પાઠ કરવામાં આવે અને એવું કહેવાય છે કે જેને સાડા સાતની પનોતી હોય તો એક હજાર સુંદરકાંડનો પાઠ કરાવે તો સાડા સાત વર્ષ સુધી એને પનોતીની અસર થતી નથી. સત્તરમા નંબરનો ઉપાય, મિત્રો સત્તરમા નંબરનો ઉપાય જે છે ને એ છેલ્લો ઉપાય છે, સત્તરમો ઉપાય. અને આ ઉપાય શનિદેવનો નહીં પણ શનિદેવના જે પત્ની છે એનો ઉપાય છે. કેમ કે શનિદેવને એમના પત્ની બહુ પ્રિય છે. શનિદેવના પત્નીના આઠ નામ છે અને શનિદેવ એવું કહે છે કે જે વ્યક્તિ મારી પત્નીના નામ બોલે છે ને તો એને પણ શનિ પીડામાંથી મુક્તિ મળે છે. શનિદેવના પત્નીના આઠ નામ છે. ધ્વજની ધામિની ચૈવ કંકાલી કલપ્રિયા કલહી કંટકી ચાપી અજા મહિષ તુરંગમા નામાની શનિ ભાર્યા યા નિત્યમ જપત ય પુમાન તસ્ય દુઃખ વિનિશ્યંતિ સુખ સૌભાગ્ય વર્ધતે. જે વ્યક્તિ આ નામ બોલે છે એનું વ્યવસાયથી માંડી અને એનું સૌભાગ્ય વધે છે, વ્યવસાય વધે છે, પતિનું દીર્ઘ આયુષ્ય, બહેનો બોલે તો પતિનું દીર્ઘ આયુષ્ય બને છે અને શનિ મહારાજની પીડામાંથી મુક્તિ મળે છે. જે શનિ શનિદેવની પત્નીના આઠ નામ, એ આઠ નામ તમે લખી લો, જેથી તમે જ્યારે ઉપાય કરાવશો ત્યારે તમને ખબર પડે. પહેલું નામ છે ધ્વજની, એટલે બોલવાનું ઓમ ધ્વજનીય નમઃ. રોજ પાઠ કરી શકાય, શનિવારે વિશેષ કરી શકાય. પહેલું નામ ઓમ ધ્વજનીય નમઃ, બીજું નામ ઓમ ધામિનીય નમઃ, ત્રીજું નામ ઓમ કંકાલ્યય નમઃ, ચોથું નામ ઓમ કલપ્રિયાય નમઃ, પાંચમું નામ ઓમ કંટક્યય નમઃ, છઠ્ઠું નામ ઓમ તુરંગ્યય નમઃ, સાતમું નામ ઓમ કહિષ્યય નમઃ અને આઠમું નામ ઓમ અજાયય નમઃ. આ હતા ભગવાન શનિદેવના પત્નીના આઠ નામ. દર્શક મિત્રો, બહુ સુંદર સુંદર મજાનો આજે મેં શનિદેવના એક નહીં પણ અનેક ઉપાયો કહ્યા છે, એક નહીં પણ સત્તર ઉપાયો કહ્યા છે. અને સત્તરે સત્તર ઉપાયોમાંથી જે જે ઉપાયો તમને શ્રેષ્ઠ લાગે તો તે તે તમે કરજો, કેમ કે જે કંઈ ઉપાય કરવાથી ચોક્કસ શનિ મહારાજની કૃપા અમિત દ્રષ્ટિ તમને પ્રાપ્ત થાય છે. અને હંમેશા ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર તમામ દર્શકોને જો આવી પનોતી આવતી હોય તો એમાં ગભરાવાની જરૂર નથી, કેમ કે ઉપાયો તમને ખબર છે. જેમ કોઈ બીમારી ખબર છે અને બીમારીની દવા પણ ખબર છે તો ગભરાવાની જરૂર નથી, કેમ કે સારી દવા લઈએ તો બીમારી ચોક્કસ નષ્ટ થાય છે. તેમ ઉપાયો સારા કરીએ તો એ પીડામાંથી પણ ચોક્કસ આપણને રાહત મળતી હોય છે. તો આજે ભક્તિ સંદેશ કાર્યક્રમમાં શનિ મહારાજના ઉપાય કહે છે અને આગળ પણ આવતીકાલથી હું તમને શનિ ભગવાનની તમારી રાશિ ઉપર કેવી થશે અસર અને તેનો આપણે કાર્યક્રમ થોડા દિવસ હવે આપણે ચલાવીશું. તો કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.